છોટાઉદેપુર જિલ્લામાં ઈદની ઉજવણી કરવામાં આવી. મુસ્લિમ બિરાદરોએ ઈદની નમાજ અદા કરી દેશમાં અમન, શાંતિ અને સમૃદ્ધિની દુઆઓ ગુજારી. યુસીસી બિલનો હાથે કાળી પટ્ટી બાંધી મુસ્લિમ સમાજે છોટાઉદેપુર અને બોડેલીમાં વિરોધ નોંધાવ્યો છે. ત્યારે ઈદની નમાજ પઢવા આવેલા મુસ્લિમ બિરાદરોએ હાથે કાળી પટ્ટી બાંધી અને યુસીસી બિલનો વિરોધ નોંધાવ્યો. પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં ઈદની ઉજવણી કરવામાં આવી રહી છે.
બંધારણ આર્ટિકલ 25 મુજબ અને કલમ 44 મુજબ દેશમાં રહેતા દરેક નાગરિકને પોતાના ધર્મને માનવાનું અને તેના ધર્મના ગ્રંથો મુતાબિક અનુયાયી કરવાનું સંવિધાન હક આપે છે. નવા કાયદા યુસીસીના મુજબ મુસ્લિમ સમાજના શરીયતી કાનૂનને ઠેસ પહોંચે એવા નિયમો એમાં એડ કરવામાં આવ્યા છે. અમે આ નિયમનો સખ્ત વિરોધ કરીએ છીએ અને ગુજરાત સરકારને, યુસીસી કમિટીને નમ્રપૂર્ણ અપીલ કરીએ છીએ કે આ કાયદાને ગુજરાતમાં લાગુ ના કરે, જેથી તમામ ધર્મના લોકોને પોતાના ધર્મના ગ્રંથો અનુસાર, પોતાના ધર્મના રીતિ રિવાજો અનુસાર, પોતાના ધર્મના મૂળ પાયા અનુસાર પોતાનું જીવન ગુજારવા માટે સ્વાતંત્રતા મળી રહે અને એ દરેક ધર્મને માનવાની સ્વાતંત્રતા એ જ ભારત દેશનું સર્વશ્રેષ્ઠ શ્રેષ્ઠ ઉદાહરણ વિશ્વમાં છે. એ ઉદાહરણને ઠેસ ના પહોંચે એના માટે અમે ગુજરાત સરકારને અને યુસીસી કમિટીને અપીલ કરીએ છીએ કે આ યુસીસી નામના કાયદાને નિસ્તો નાબૂદ કરે અને એને ગુજરાતમાં અમલ ના કરે.